નવ સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ કુલ અમારા સાત વિધાનસભા મત વિસ્તારોના લગભગ એકવીસો ને છત્રીસ જેટલા મતદાન મથકોએ આગામી સાત મેના રોજ યોજાનાર ચૂંટણીની તમામ વ્યવસ્થાઓ એ કરવામાં આવેલી છે. ખાસ કરીને આ તમામ મતદાન મથકોએ એશ્યોર્ડ મિનિમમ ફેસિલિટી, જેમાં કે પીવાના પાણીની સુવિધા, છાંયડો, રેમ્પ, આ બધી જ સુવિધાઓ એ તમામ મતદાન મથકો ઉપર કરવામાં આવી છે. આ ઉપરાંત જે દિવ્યાંગ મતદારજનો છે એમના માટે પણ દરેક ગામ દીઠ વ્હીલચેરની વ્યવસ્થા, એવી જ રીતે એક જે પીએસએલ હશે, જે મતદાન મથકોનું જૂથ હશે, એમાં પણ વ્હીલચેરની વ્યવસ્થા રાખવામાં આવનાર છે. સાથે સાથે સ્વયંસેવકો સક્ષમ એપથી એમની જે કંઈ પણ એમને જરૂરિયાતો હોય એ અમને જણાવી શકશે. આ ઉપરાંત પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના મતદારો અને ખાસ કરીને ચાલીસ ટકાથી વધારે દિવ્યાંગતા ધરાવતા મતદારો માટે પણ ઘેર બેઠા ટપાલ મતપત્રથી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અમારું આખું જ વ્યવસ્થા તંત્ર એ આગામી લોકસભા ચૂંટણી કરવા માટે થઈને સુસજ્જ છે અને એમાં ખાસ કરીને અમારા જે કર્મચારી મિત્રો છે એમના માટે પણ આ વખતે તમામ કર્મચારીઓ કોઈ બાકી ન રહી જાય એના માટે ટપાલ મતપત્ર અને ઇલેક્શન ડ્યુટી સર્ટિફિકેટ એની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
આગામી તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ લોકસભા જનરલ ઇલેક્શન યોજાનાર છે અને સાત તારીખના રોજ મતદાન થનાર છે. આ વખતે પણ દર ચૂંટણીની જેમ જ ચૂંટણી પંચના આદેશ મુજબ દરેક બૂથો ઉપર તમામ મતદારો માટે થઈ અને સુરક્ષાની પૂરતી તૈયારી કરવામાં આવેલી છે. તમામ બૂથો ઉપર મોટા પ્રમાણમાં પોલીસના કર્મચારીઓ તૈનાત કરવામાં આવેલા છે. એટલે મારી તમામ મતદારોને અપીલ છે કે આપ લોકો તારીખ સાત મેના રોજ મોટી સંખ્યામાં મતદાન મથક ઉપર જઈ અને આપના અધિકારનો પ્રયોગ કરો. પોલીસ કર્મચારીઓ કે જે ચૂંટણી ફરજમાં રોકાયેલા હોવા છતાં ઈડીસી અને પોસ્ટલ બેલેટ દ્વારા સો ટકા મતદાન કરે એ પ્રકારની વ્યવસ્થા પણ આ વખત ગોઠવવામાં આવેલી છે. આથી મારે તમામ મતદારોને નમ્ર વિનંતી છે કે આ દિવસે આપ થોડો સમય કાઢી અને મતદાન અવશ્ય કરો. ઓકે.